નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે એક રસપ્રદ વિષય પર વાત કરીશું, ગર્ભમાં બાળકના વિકાસ અને વસંત પંચમીના તહેવારનું પ્રકૃતિ સાથેનું શું જોડાણ છે. આપણે જાણીશું કે કેવી રીતે આ બંને બાબતો, આ કુદરતના ચમત્કારને એકબીજા સાથે શું સંબંધ છે અને કઈ રીતે જોડાયેલ છે. મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમની તિથિ એ વસંત પંચમીના તહેવારના નામે ઉજવવામાં આવે છે. વસંત પંચમી મા સરસ્વતીનો તહેવાર છે. આ વસંત ઋતુની શરૂઆતનો શુભ સંકેત ગણવામાં આવે છે. આ શુભ અવસર ઉપર આપણે મા સરસ્વતીની પૂજા કરીએ છીએ, જે જ્ઞાન, વિદ્યા અને કલાની દેવી છે. પ્રકૃતિ આ સમયે જાણે કે નવી જિંદગી પામી રહી હોય તેવું લાગે છે. આ સમયે વૃક્ષો ઉપર નવા પાન ફૂટે છે, ફૂલો ખીલે છે, પક્ષીઓનો કલરવ ગુંજી ઉઠે છે. આ એક નવી શરૂઆતનું પ્રતીક છે, એક નવી આશાનું પ્રતીક છે. હવે આપણે વાત કરીએ ગર્ભમાં બાળકના વિકાસની. ગર્ભાવસ્થા દરમિયાન એક નાનો જીવ ધીમે ધીમે વિકાસ પામે છે. માના ગર્ભમાં 9 મહિના સુધી એક સંપૂર્ણ માનવનું નિર્માણ થાય છે. આ એક ચમત્કારી પ્રક્રિયા છે. જેવી રીતે વસંતમાં પ્રકૃતિમાં નવી ચેતના આવે છે, તેવી જ રીતે ગર્ભમાં પણ એક નવી જિંદગીનો વિકાસ થાય છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ગર્ભાવસ્થાના શરૂઆતના મહિનામાં બાળકના અંગોના વિકાસની શરૂઆત થતી હોય છે. આ સમય ખૂબ જ સંવેદનશીલ હોય છે. જેવી રીતે વસંતમાં ખીલતા ફૂલો નાજુક હોય છે, તેવી જ રીતે ગર્ભમાં રહેલ બાળક પણ નાજુક હોય છે. માતાનું સ્વાસ્થ્ય અને પોષણ બાળકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. આધ્યાત્મિક રીતે જોઈએ તો જેમ આ વેરાન પડેલ ધરતી ઉપર મા સરસ્વતીના આગમનની સાથે જ્ઞાન, કલા, ભાષા, વાચાની શરૂઆત થઈ, તેવી જ રીતે ગર્ભમાં રહેલ બાળક એક દિવ્ય આત્મા છે. તે ઈશ્વરનો અંશ છે. મા સરસ્વતી તેના જ્ઞાન, વિદ્યા અને કલાના આશીર્વાદથી ગર્ભમાં રહેલ બાળકને પણ જ્ઞાન અને સંભાવનાઓથી ભરી દે છે અને તે શુષ્ક જિંદગીની હરિયાળી બનાવવા માટે ખૂબ જ મહત્ત્વના આશીર્વાદ આપે છે. વસંત પંચમી આપણને પ્રકૃતિનું મહત્ત્વ પણ સમજાવે છે. આ તહેવાર આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિ એ ઈશ્વરનું જ એક સ્વરૂપ છે. આપણે પ્રકૃતિનું સન્માન કરવું જોઈએ, તેનું જતન કરવું જોઈએ. જેવી રીતે માતા પિતા પોતાના બાળકનું ધ્યાન રાખે છે, તેવી રીતે જ આપણે પ્રકૃતિનું ધ્યાન રાખવું જોઈએ. વસંત અને ગર્ભ વિકાસ બંને આપણને જીવનની નવી શરૂઆતનો સંદેશો આપે છે. બંનેમાં એક નવી ચેતના, એક નવી આશા, એક નવી શક્યતા, સંભાવના છુપાયેલી છે. આપણે આ બંનેનું મહત્ત્વ સમજવું જોઈએ અને તેનું સન્માન કરવું જોઈએ.
ગર્ભાવસ્થામાં શિશુના વિકાસમાં માતાના આરોગ્ય અને તેના પારિવારિક વાતાવરણનો મુખ્ય ભાગ છે. માતા જ્યારે આનંદ અને શાંતિ ભરેલા વાતાવરણમાં રહેતી હોય છે, ત્યારે તે તણાવ અને ચિંતાથી મુક્ત રહે છે. આથી શિશુનું મગજ અને શરીરના યોગ્ય રીતે વિકાસની સંભાવના વધી જાય છે. વસંત પંચમીનું મહત્વ અને ગર્ભનો વિકાસ વચ્ચેનો સંબંધ આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંનેમાં જોવા મળે છે. આયુર્વેદ અનુસાર ઋતુઓનો પ્રભાવ ખૂબ હોય છે. વસંત ઋતુમાં જ્યારે શિયાળાનો જમા થયેલો કફ ઓછો થવા લાગે છે, ત્યારે શરીર હળવું અને ઉત્સાહી બને છે. આ સમય ગર્ભના વિકાસ માટે ખૂબ જ સારો છે. વસંત ઋતુમાં સૂર્યનું તેજ વધે છે, જેનાથી પાચનક્રિયા સુધરે છે. ગર્ભાવસ્થામાં સારો ખોરાક અને તેનું યોગ્ય પાચન ગર્ભના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. વસંત ઋતુમાં પ્રકૃતિમાં નવા ફૂલો અને પાંદડા ખીલે છે, જે વાતાવરણને શુદ્ધ અને તાજું બનાવે છે. શુદ્ધ વાતાવરણ માતા અને ગર્ભ બંનેના સ્વાસ્થ્ય માટે સારું છે. આયુર્વેદ ગર્ભાવસ્થામાં પૌષ્ટિક અને સંતુલિત આહાર લેવાની સલાહ આપે છે. વસંત ઋતુમાં હળવો અને પૌષ્ટિક ખોરાક લેવાથી ગર્ભનું યોગ્ય પોષણ થાય છે. આ ઉપરાંત ગર્ભાવસ્થામાં નિયમિત યોગ અને કસરત કરવાથી માતા અને ગર્ભ બંને સ્વસ્થ રહે છે. આધુનિક વિજ્ઞાન પણ માને છે કે વસંત ઋતુમાં શરીરનું મેટાબોલિઝમ વધે છે, એટલે કે પાચન ક્ષમતા વધતી હોય છે, જેના કારણે શરીરને વધુ ઉર્જા મળે છે. આ ઉર્જા ગર્ભના વિકાસ માટે ઉપયોગી છે. વસંત ઋતુમાં સૂર્યપ્રકાશ વધુ હોવાથી શરીરમાં વિટામિન ડીનું ઉત્પાદન વધે છે, જે હાડકાં અને સ્નાયુઓને મજબૂત બનાવે છે. ગર્ભના હાડકાના વિકાસ માટે વિટામિન ડી ખૂબ જ જરૂરી છે. વસંત ઋતુમાં તાજી હવા અને સૂર્યપ્રકાશમાં ફરવાથી માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. તણાવ ઓછો થાય છે, ચિંતામાં ઘટાડો થાય છે. ગર્ભાવસ્થામાં માનસિક સ્વાસ્થ્ય સારું રહે તે ખૂબ જ જરૂરી છે. આપણે જાણીએ છીએ કે વસંત પંચમી એ જ્ઞાન, વિદ્યા અને કલાની દેવી માં સરસ્વતીને સમર્પિત તહેવાર છે. આ દિવસે લોકો જ્ઞાન અને કલાનું મહત્ત્વ સમજે છે અને તેને પોતાના જીવનમાં અપનાવવાનો પ્રયાસ કરે છે. વિદ્યારંભ જેવા સંસ્કાર પણ આ દિવસે કરવામાં આવે છે. જ્ઞાન અને કળા વ્યક્તિના માનસિક સ્વાસ્થ્યને મજબૂત રાખવા માટે ખૂબ જ જરૂરી છે, જે ગર્ભના વિકાસ માટે પણ ખૂબ જરૂરી છે. ગર્ભવતીમાં જ્ઞાન, કલા સર્જન માટે પોતાનો સમય ફાળવે છે, ત્યારે પોતાના માનસિક સ્વાસ્થ્ય અને ગર્ભના માનસિક વિકાસને પ્રોત્સાહિત કરે છે. સામાન્ય રીતે વસંત પંચમીના દિવસની ઉજવણી પણ અનોખી છે. લોકો પીળા રંગના વસ્ત્રો પહેરે છે અને પીળા રંગનો ખોરાક ખાય છે. પીળો રંગ સૂર્યનું પ્રતીક છે અને તે શરીરમાં ઉર્જા અને ઉત્સાહ વધારે છે, જે ગર્ભના વિકાસ માટે સારો માનવામાં આવે છે.
વસંત પંચમી એ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્ત્વની સાથે સાથે ગર્ભના વિકાસ માટે પણ એક પ્રેરણાદાયી તહેવાર છે. ગર્ભવતી માતા આ દિવસે કેટલીક પ્રવૃત્તિઓ દ્વારા પોતાના ગર્ભસ્થ બાળક સાથેનું જોડાણ મજબૂત બનાવી શકે છે, તેમજ તેના વિકાસ માટે અમૂલ્ય ફાળો પણ નોંધાવી શકે છે. તો ચાલો જોઈએ કે વસંત પંચમીના દિવસે ગર્ભવતી માતાએ કયા કયા કાર્યો કરવા જોઈએ. શાસ્ત્રો અનુસાર ગર્ભવતી માતાએ વસંત પંચમીના દિવસે આ મુજબના કાર્યો કરવા જોઈએ. સૌપ્રથમ તો મા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. આ દિવસ જ્ઞાન, કલા, વિદ્યાની દેવી મા સરસ્વતીને સમર્પિત છે. ત્યારે માતાએ ગર્ભમાંથી જ બાળકને બુદ્ધિ, વિદ્યા, વિવેક અને કલા મળી રહે એ માટે મા સરસ્વતીની પૂજા કરવી જોઈએ, તેમને પ્રાર્થના કરવી જોઈએ. વસંત પંચમીના દિવસે ઘણા સાંસ્કૃતિક અને સાહિત્યિક કાર્યક્રમો પણ યોજાતા હોય છે. ગર્ભવતી માતાએ આ કાર્યક્રમોમાં ભાગ લેવો જોઈએ, જેથી જ્ઞાન, કલા, વિદ્યાનો વારસો પોતાના ગર્ભસ્થ બાળકને આપી શકે. વસંત પંચમીના દિવસે ગર્ભવતી માતાએ મંત્રો જાપ કરવા જોઈએ. પોતાની ઈચ્છા મુજબના, આવડત મુજબના મંત્રો કરી શકે છે. ખાસ કરીને વિદ્યાની દેવી માં સરસ્વતીનો મંત્ર અચૂક કરવો જોઈએ. તમે તમારા ઘરમાં અથવા મંદિરમાં પૂજા કરો. આ સમયે તમે મંત્ર જાપ કરી શકો છો. સાથે માં સરસ્વતીને પ્રાર્થના કરો અને તમારા બાળક માટે સ્વસ્થ ગર્ભાવસ્થા અને ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ મેળવો. આ શુભ દિવસે માં સરસ્વતીને સમર્પિત વાર્તાઓ વાંચો, મંત્રો સાંભળો, એના વિશે વિચારો, ચિત્રકામ કરો, ગાયન અથવા લેખન જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓ સાથે અચૂક જોડાઓ. આ દિવસે નવા અને ખાસ કરીને પીળા રંગના વસ્ત્રો પહેરવાનું ખૂબ મહત્ત્વ છે. નવા વસ્ત્રો પહેરવા એ નવી શરૂઆત અને શુભતાનું પ્રતીક છે. ગર્ભાવસ્થા માટે આરામદાયક અને શ્વાસ લઈ શકાય તેવા ખુલતા કપડાં પસંદ કરવા. ચુસ્ત કપડાં જે હલનચલનને પ્રતિબંધિત કરે છે તેને ટાળવા જોઈએ. વસંત પંચમી વિશેષ ગર્ભ સંવાદ ગર્ભસ્થ બાળક સાથે અચૂક કરવો જોઈએ. સાથે જ તમારે ખાસ ધ્યાન વસંત પંચમી સંદર્ભનું કરવું જોઈએ, જ્યાં તમે ખૂબ સુંદર રીતે ખીલેલી પ્રકૃતિ અને વાતાવરણની અંદર તમારા ગર્ભસ્થ બાળક સાથે ખૂબ સારો સમય પસાર કરી રહ્યા છો તેવું ધ્યાન, વસંત પંચમી વિશેષ ધ્યાન આ દિવસે અચૂક કરવું જોઈએ. વસંત પંચમીના દિવસે પીળા રંગનું મહત્ત્વ છે. આ દિવસે પીળા રંગની મીઠાઈઓ પણ ખાવામાં આવે છે. તો તમારા સ્વાસ્થ્યને ધ્યાન રાખીને વસંત પંચમીના દિવસે પરંપરાગત મીઠાઈઓનો આનંદ માણો. તમે જે લો છો તે મધ્યમ માત્રામાં લો. ફળ આધારિત મીઠાઈઓ અથવા ઓછી ખાંડથી બનેલી મીઠાઈઓ જે આરોગ્યપ્રદ છે તેનો તમારા ભોજનમાં સમાવેશ કરો. આ સમયે ખૂબ સારા ફળ, શાકભાજી પણ મળી રહ્યા હોય છે, તેનો પણ તમારા આહારની અંદર ઉપયોગ કરવો જોઈએ.
ઉજવણીના ઉત્સાહમાં તમારા શરીરને આરામ આપવાનું ભૂલતા નહીં. આ દિવસે તમે વિશ્રામને પણ એટલું જ મહત્ત્વ આપજો જેટલું તમે અલગ અલગ પ્રવૃત્તિઓ માટે. તો આમ વસંત પંચમીએ આરામ કરવાનો સારો દિવસ છે. સખત પ્રવૃત્તિઓ ટાળો. વાંચન, સંગીત સાંભળવું, ધ્યાન કરવું અથવા પ્રાકૃતિક વાતાવરણની અંદર સમય પસાર કરવો. હવામાન ખુશનુમા હોય ત્યારે તેનો આનંદ લેવો જેવી આરામદાયક પ્રવૃત્તિઓ પણ કરી શકો છો. ઊંઘ પણ લેવી જોઈએ. વસંત પંચમીનો ઉત્સાહ તમારા અને તમારા ગર્ભસ્થ બાળકના જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત છે. તો વસંત પંચમી વિશેષ ધ્યાન, ગર્ભ સંવાદ જેવી પ્રવૃત્તિ સાથે તમારા વસંત પંચમીના તહેવારનો આનંદ ઉજવો, માણો અને ગર્ભસ્થ બાળક સાથે ગર્ભસંવાદ સ્વરૂપે તેને વહેંચો. આ હતી ગર્ભમાં રહેલા શિશુના વિકાસ અને વસંત પંચમીના પાવન તહેવાર અને પ્રકૃતિ ઉપરના પ્રભાવ વિશેની વાત. આ તહેવાર અને આ ઋતુમાં તમારા માટે નવો આનંદ અને ઉત્સાહ જોડાયેલો રહે એ જ અભ્યર્થના. ફરી મળીશું નવા વિષય અને નવા વિડીયો સાથે. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ. તમારો પ્રતિભાવ કોમેન્ટ દ્વારા જરૂર જણાવશો.